હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તો મારું આજના નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને સૌથી પહેલાં તો ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. તો આજે ગણેશ ચતુર્થી છે, તો માટે આપણે ચુરમાના લાડુ બનાવ્યા છે. તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ગણપતિ બાપાના લાડુ બનાવવાની શરૂઆત કરીએ. તો ચુરમાના લાડુ બનાવવા માટે આપણે સામગ્રીમાં ઘઉંનો જાડો લોટ લીધો છે, મુઠિયા તળવા માટે તેલ છે, ઘી છે, ગોળ, આપણે આંગળી ડૂબે એવું ગરમ પાણી લીધેલું છે, કાજુ, બદામ, કિસમિસ અને ખસખસના બી. તો ચાલો આપણે લાડુ બનાવવાની શરૂઆત કરીએ. તો આપણે બે કપ જેટલો ઘઉંનો જાડો લોટ લેશું. આપણે મોણ માટે તેલ લઈશું, બરોબર મિક્સ કરી લઈશું. તો આપણે તેલનું મોણ દઈ દીધું છે. હવે આપણે ગરમ પાણી લઈ અને જેમ જોશે તેમ પાણીથી લોટ બાંધીશું. આપણે લોટને કડક રાખવાનો છે, માટે જોઈએ તેમ આપણે પાણી ઉમેરીશું. આપણે થોડું થોડું પાણી નાખતા જશું ને લોટ બાંધતા જશું. તો આપણો લોટ ફાઇનલી તૈયાર થઈ ગયો છે. આપણે તેને કડક રાખવાનો છે, તમે જોઈ શકો છો. આપણે લોટ બાંધવા માટે અડધા કપ જેટલું પાણીની જરૂર પડી છે. તો આપણે હવે લોટમાંથી મુઠિયા વાળી લઈશું. કડક છે માટે આપણે ધીમે ધીમે બધા મુઠિયા તૈયાર કરીએ. આપણે નાની નાની સાઇઝના મુઠિયા તૈયાર કરી લઈશું. તો આપણે આવી સાઇઝના મુઠિયા તૈયાર કરી લઈએ. તો આપણે બધા મુઠિયાને તૈયાર કરી લીધા છે. ચાલો હવે તેને આપણે તળી લઈએ. તો તેલ ગરમ થઈ ગયું છે. આપણે એક એક મુઠિયાને નાખતા જઈશું.
મુઠિયાને પલટાવી લઈશું. તો આપણે મુઠિયાને ફરીવાર પલટાવી લઈશું, જેથી તે અંદર સુધી ચડી જાય અને કાચું ન રહે. તો ફાઇનલી મિત્રો, મુઠિયા તળી લીધા છે. આપણે તેના બે ત્રણ કટકા કરી નાખીશું એકમાંથી, જેથી તે મિક્સરમાં સરળતાથી પીસાઈ જાય. તો આપણે કટકાને મિક્સર જારમાં લઈ લઈશું. તો હવે આપણે તેને પીસી લઈશું. તો આપણે ગ્રાઇન્ડ કરી નાખ્યું છે, તેને આપણે ચાયણીથી ચાળી લઈશું. આપણે ચાયણીથી લોટને ચાળી લઈશું, જેથી તે સરસનો એકદમ ભૂકો થઈ જાય અને કટકા કે કણકી રહે નહીં. આપણે બીજા કટકા પણ એડ કરી દઈશું, જેથી દળાઈ જાય. તો બાકી બચેલો આપણે ભૂકો પણ ચાળી લઈશું. તો લાડવા બનાવવા માટેનો આપણે કરકરો ભૂકો તૈયાર કરી લીધો છે. ચાલો હવે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. તો આપણે એક મોટું વાસણ લઈશું, તેમાં આપણે એક કપના માપથી ગોળ નાખીશું. તેટલા જ પ્રમાણમાં આપણે ઘી એડ કરીશું. તો આપણે ગોળ ઘીને ધીમી આંચ ઉપર પાકવા દઈશું. ત્યાં સુધીમાં આપણે કાજુ બદામનું કટિંગ કરી લઈએ. તો ફાઇનલી ગોળ અને ઘી સરસનું પાકી ગયું છે. આપણે ભૂકો કરેલો છે તે એડ કરી દઈશું. બધું મિક્સ કરી દઈશું સરસનું. આપણે બદામના કટકા એડ કરીશું, કાજુ એડ કરીશું, આપણે સૂકી દ્રાક્ષ નાખીશું. આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે. આપણે તેનાથી નાની સાઈઝના લાડુ વાળી લઈશું.
આપણે આપણી સાઈઝના લાડુ વાળી લઈએ. તમે ઘરે કેવી રીતે લાડુ બનાવો છો તે કોમેન્ટ કરીને જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતે આપણે બધા લાડુ વાળીને તૈયાર કરી લઈએ. તો ફાઇનલી આપણે લાડુ બનાવી અને તૈયાર કરી લીધા છે. આપણે તેમાં ખસખસ ભભરાવીશું. તો ફાઇનલી આપણે બધા લાડુ ઉપર ખસખસ ભભરાવીને તૈયાર કરી લીધા છે. ચાલો આપણે તેને સર્વ કરીશું. તો ફેમિલી, તમને આ ચૂરમાના લાડુની Recipe કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. તમે ઘરે કેવી રીતે લાડુ બનાવો છો તે પણ કોમેન્ટ કરીને જણાવજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું રેસીપીના નવા નવા વીડિયો સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય.